તો બોટાદ જિલ્લાના બરવાળા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. ત્યારે બરવાળા પોલીસે ખાંભડા ગામની નદીમાં પાણીમાં ફસાયેલા બે યુવાનોને બચાવી લીધા છે. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ રાત્રિના 9 વાગ્યાની આસપાસ બે યુવકો બાઇક લઈને ખાંભડા ગામથી વાડી વિસ્તારમાં જતા કોઝવે પર બાઇક સ્લીપ થતા બંને યુવાનો નદીમાં ગરકાવ થયા હતા. ત્યારે મોહન દલસુખ ભીલ અને નીતિન ઈશ્વર ભીલ નામના યુવકો પાણીમાં ફસાયા હતા. ત્યારે બરવાળા પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બરવાળા પોલીસના 4 જવાનોએ અંધારામાં પોતાના જીવના જોખમે આ ધસમસતા પાણીના પ્રવાહમાં છલાંગ લગાવીને ફસાયેલા બંને યુવાનોનું રેસ્ક્યુ કર્યું હતું.
લગભગ 8:40ની આસપાસ કંટ્રોલ રૂમ પર અમને એવી માહિતી મળી હતી કે અહીંયાથી જે પંચાયત તરફ ખાંભડાનો જે જવાનો રસ્તો છે ત્યાં બાઇક કોઈ સ્લીપ થતા કે એવા અસાધારણ સંજોગોની અંદર બે યુવાનો જે છે એમનું બાઇક આગળ તણાઈ ગયું હતું. એને કાઢવા માટેનો પ્રયાસ કરતા એમનું પણ ડ્રાઉનિંગ થયા હોવાની માહિતી મળી હતી. જેમાં પોલીસે અહીંયાથી ક્વિક રિસ્પોન્સ કરતા અહીંના એએસઆઈ શક્તિસિંહ ગોહિલ અને એમની ટીમ જે છે એના દ્વારા સામેની સાઈડથી ખૂબ સુંદર કામગીરી કરી અને એમણે એ લોકોને ડ્રાઉનિંગ થતા હતા એ દરમિયાન જે છે એ આગળ પાણીમાં જઈ અને બહાર કાઢી લીધેલા છે. અમે લોકો ઘટના સ્થળ પર એની સાથોસાથ જે છે એ લગભગ 8:50ની આસપાસ આપણી ફાયરની રેસ્ક્યુ ટીમે પણ અહીંયા રિસ્પોન્ડ કરેલું હતું. એ પછી શક્તિસિંહ એમની ટીમ દ્વારા જે છે એ લોકોને લઈને આવી અને મને રિપોર્ટિંગ કરેલું છે. પોલીસની ટીમ દ્વારા ખૂબ સારી રીતે એને રિસ્પોન્સ અપાયો, એના કારણે થઈ અને આપણે કોઈ પણ પ્રકારની જાનહાનિ નિવારી શક્યા છીએ. હવે વધુમાં હું સાથે અપીલ પણ કરીશ લોકોને કે અત્યારે જે છે ઉપરવાસમાં પાણી આવતું હોય અને એ પાણી માટે ખાંભડા ડેમના ગેટ ખોલતા હોઈએ છીએ, તો કોઈ પણ અનિવાર્ય સ્થિતિઓમાં પણ એ લોકોએ જે છે આ પ્રકારના રસ્તાને ક્રોસ કરવાના પ્રયાસ ન કરવા જોઈએ. અમે અહીંયા જે છે એ કોઝવે પર પોલીસનું ડિપ્લોયમેન્ટ પર કરતા હોઈએ છીએ, જેમાં લોકો સાથે સહકાર આપે એ ઈચ્છનીય છે.
મેં બરવાળા પોલીસ સ્ટેશન પીઆઈ પંચાલ સાહેબને ફોન કરી અને જાણ કરી અને તરત એમને ટીમ મોકલી અને તાત્કાલિક એમને બધા માલપા જઈને બસાવી લીધા છે. બેનો જીવ બસી ગયો છે. ના, સારી કામગીરી છે. અને પછી મામલતદાર સાહેબ, પરાગ સાહેબ, બધી જ ટીમ અહીં આવી ગઈ હતી અને બસાવી લીધા છે પાણીમાંથી. બેને જીવ બસી ગયા છે.